કયા પાડોશીઓ વચ્ચે તકરાર નથી થતી હોતી? પાડોશીઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થવી એકમાં કોઈ નવાઈની વસ્તુ નથી, પરંતુ આ વાત જ્યારે કોઈના જીવ લેવા સુધી પહોંચી જાય તો? આ જ પ્રકારની ઘટના બની છે સંસ્કારી નગરીમાં, જ્યાં એક તકરારને કારણે વ્યક્તિ કિલર બની ગયો છે. શું છે આખો મામલો, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
તારીખ એકવીસ માર્ચ બે હજાર પચીસ, સમય સાંજનો, સ્થળ લક્ષ્મીપુરા, વડોદરા. લક્ષ્મીપુરાના ભેંસાપુર નગરમાં રહેતા પિયુષ રાઠોડની પાડોશમાં રહેતા પ્રવીણ પંચાલ સાથે માથાકૂટ થઈ. સામાન્ય વાતમાં પાડોશી પ્રવીણ, તેની પત્ની શીતલ અને સાળો ઉશ્કેરાઈ ગયા. પિયુષ સાથે મારામારી કરવા લાગ્યા. ત્રણેય લોકોએ ભેગા મળીને પિયુષને માર મારતા પોતાના ઘરમાં ખેંચી ગયા. ગડદાપાટોનો માર મારી બહાર ફેંક્યો. ગંભીર રીતે ઘાયલ હાલતમાં પરિવારજનો પિયુષને ગોત્રી હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. બીજી બાજુ મારામારીની ઘટના હોવાથી ગોત્રી પોલીસની ટીમ હોસ્પિટલ આવી. પિયુષના પરિવારનું નિવેદન લીધું. તેમાં પોલીસને જાણવા મળ્યું કે પાડોશી સાથે થયેલી માથાકૂટમાં વાત હત્યા સુધી પહોંચી ગઈ. આ બાબતે મૃતકના પરિવારે પાડોશી પ્રવીણ પંચાલ, તેની પત્ની શીતલ અને શાળા રમેશ શિખલીકર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ત્રણેયની ધરપકડ કરી છે.
મૂળ વાત શોષ ખાડા ઉલેચવા બાબતેની હતી, એટલે બંનેને એકબીજાને કહેવા બાબતે થોડી ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યાર પછી ઝપાઝપી પણ થઈ છે અને ઝપાઝપી થયાના અનુસંધાને મરણ જનાર છે ત્યાં એમના રૂમમાં જ ફર્શ પર પડી ગયેલ હતા અને એમને એકસો આઠ બોલાવીને દવાખાને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલ હતા. એમને બોલાચાલી થઈ હશે, પણ એ બોલાચાલીથી એમનું નિરાકરણ આવી જતું હતું, પણ આ વખતે નિરાકરણ નહીં.
એટલે કેવા પ્રકારનો માર સર એનો માર્યો હતો?
સોરી, હા, ખાલી હાથની જ ઝપાઝપી છે અને ઝપાઝપી કરતા ત્યાં પડી ગયા છે એટલે ઇન્ટરનલ ઇન્જરી થઈ હશે.
હાથથી માર્યો તો કે કોઈ?
વડોદરાના લક્ષ્મીપુરામાં ખેલાયો લોહિયાળ ખેલ. સામાન્ય બાબતમાં પાડોશી બન્યો વેરી.
પાડોશી પરિવારે ભેગા મળી યુવકની કરી હત્યા. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે પિયુષ રાઠોડ અને તેના પાડોશી વર્ષોથી લક્ષ્મીપુરામાં રહે છે. પાડોશીઓ વચ્ચે તો નાની મોટી વાતથી બોલાચાલી થતી રહેતી હોય છે. એવી જ રીતે પ્રવીણના ઘરે ખારકુવો ઉભરાતા સાફ કરવાનું કહેવા પિયુષ ગયો હતો. આટલું સાંભળી આરોપી ગુસ્સે થઈ ગયો અને પિયુષ સાથે ઝઘડો કરવા લાગ્યો. વાત બોલાચાલી સુધી સીમિત રહી હોત તો ઠીક હતું, પરંતુ ઝઘડાનો અવાજ સાંભળી આરોપી પ્રવીણની પત્ની અને સાળો ઘર બહાર આવ્યા. ત્રણેય લોકો ભેગા મળી માર મારવા લાગ્યા. તેમ છતાં આરોપીઓનો ગુસ્સો શમ્યો નહીં, એટલે પિયુષને ખેંચીને પોતાના ઘરમાં લઈ ગયા અને એટલો માર માર્યો કે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું.
મારો ટોયલેટનો ખારકુવો છે એ ભરાઈ ગયો છે અને એના કારણે પિયુષ વાત કરવા ગયો.
ઘરેથી ઝઘડા ચાલતા હતા અઠવાડિયાથી.
આઠ દસ દિવસથી બોલાચાલી ચાલતી હતી. એ લોકો ધમકી આપતા હતા બપોરથી કે અમે આજે આને છોડીશું નહીં, મારી નાખીશું. પિયુષ વાત કરવા ગયો તો પ્રેમથી વાત કરવા માટે
એને બૈરી એવું કહે કે મને જેલ થશે ને તો વાંધો નહીં, કે હું જેલમાં જવા તૈયાર છું. તો એને જેલ કરાવો અને એને કડીથી કડી સજા મળે એની બૈરીને ખાસ કરીને. અને પંચાલ પ્રવીણ અને એનો બનેવી ને બંનેનું નામ નથી ખબર.
બનેવી.
બેન, કઈ બાબતે ઝઘડો હતો?
ટોયલેટ ભરવા ભરાશે.
આ કામના ટોટલ ત્રણ આરોપી છે. એક તો પ્રવીણભાઈ છે અને એમના પત્ની છે શીતલબેન અને પ્રવીણભાઈના બનેવી રમેશભાઈ, અને ત્રણેયને સમયસર અટક કરી લેવામાં આવેલ છે.
કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
જૂની ત્રણસો બે, એકસો ચૌદ એ મુજબની કલમો લગાવેલી છે.
આમ એક સામાન્ય બાબતમાં પાડોશમાં રહેતા યુવકને ઢોર માર મારી મોતની ચાદર ઓઢાડનાર પંચાલ પરિવાર જેલ ભેગો થયો છે, તો તેમની આ પગલાના કારણે રાઠોડ પરિવારમાં મોતનો માહોલ છવાયો છે. આ કેસમાં ત્રણેય આરોપી વિરુદ્ધ પુરાવા એકઠા કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.